ભાવનગરના હાથબ ગામે હત્યાના પ્રયાસને અકસ્માતમાં ખપાવી દેવામાં આક્ષેપ લાગ્યો છે. બે દિવસ પૂર્વે બોલેરો ચાલકે બાઇક પર જઈ રહેલા મહિલા અને તેના મિત્ર સાથે અકસ્માત કર્યો હતો. ભાવનગરના હાથબ ગામે હત્યાના પ્રયાસને અકસ્માતમાં ખપાવી દેવાના આક્ષેપ લાગ્યા છે. બે દિવસ પૂર્વે બોલેરો ચાલકે બાઇક પર જઈ રહેલા મહિલા અને તેના મિત્ર સાથે અકસ્માત કર્યો હતો. અકસ્માતમાં અશોકભાઈ બારૈયા અને તેમના મૈત્રી કરાર કરેલ મંજુબેનને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર અર્થે ભાવનગરની સટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અશોકભાઈ રઘભાઈ બારૈયા પર બોલેરો કાર ચાલક દ્વારા ત્રીજી વાર હુમલો કરવામાં આવ્યો હતો તેવું જણાવવામાં આવ્યું હતું. જ્યારે ઇજાગ્રસ્ત દ્વારા અશોક ડાયાભાઈ બારૈયા દ્વારા હત્યાનો પ્રયાસ કરનારાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, પરંતુ પોલીસે હાલ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઓકે, તમારું નામ?
મારું નામ અશોકભાઈ રઘાભાઈ બારૈયા છે. હું અઢાર તારીખે મારા ખેતરથી ઘર બાજુ જતો હતો. અમે બંને જણા ત્યાં રસ્તામાં નાળીની બાજુમાં મુકેશભાઈ ઢાપાની બાજુ સામે હું મારી સાઈડમાં જતો હતો, તો મારી સામેલી એક અશોક ડાયા બારૈયા કરીને પિકઅપ લઈને આવતો હતો. એને હારે મારે જૂની દુશ્મનાવટ છે. એની ગાડી જોઈને હું મારી સાઈડમાં દસ ફૂટ નીચે ઉતરી ગયો. દસ ફૂટ નીચે ઉતરી ગયો, ત્યાં મારી સામે મારી સાઈડમાં રોંગ સાઈડ દસ ફૂટ હેઠ આવીને મને ગાડી ભટકાડી છે. મને હત્યાનો પ્રયાસ કર્યો છે. દસ ફૂટ હેઠે ઉતરી અમને ગંભીર ઈજા થઈ છે બંનેને.
આ અંગે પોલીસ ફરિયાદ તમે કરી કરી?
હા, અમે નિવેદન લીધું છે મારું પરમ દિવસે સાંજે.
કોને લીધું નિવેદન?
બીકે ગૌસ્વામી, ઘોઘા પીએસઆઈ. ગઈકાલે પણ મેં જૂની અદાવતના જે પુરાવા છે, ફરિયાદો, એ બધા પુરાવા રજૂ કર્યા છે અરજી કરીને. એટલે મારા
અત્યાર સુધીમાં કેટલી વખત તમારા પર હુમલા કર્યા છે?
આ સિક્કા મારી ઉપર ત્રણ વખત હુમલા કર્યા છે, પણ એક વખત મેં ફરિયાદ પણ કરેલી છે. આ સિક્કા બીજી ફરિયાદ કરી, પણ હજી સુધી મેં એફઆરઆઈ ફાડી નથી ઘોઘા પીએસઆઈ.
કેટલા જણાને કેવું કેવું વાગ્યું છે?
અમને બંનેને ગંભીર ઈજા થઈ છે. મને ચાર ઓપરેશન આવ્યા છે. મારા ઘરનાને પણ એક ઓપરેશન આવ્યું છે. મારી ઉપર હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.